આજે ભારતના બે મહાન નેતાઓ કે જેઓ આઝાદીના લડવૈયામાં સૌથી વધુ આગળ રહ્યા હતા, તેવા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ તેમજ પૂર્વ વડાપ્રધાન અને જય જવાન જય કિસાનનો નારો આપનાર સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિ નિમિત્તે ભરુચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે બંને મહાનુભાવોને જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસ સમિતિ કાર્યાલય ખાતે રાખવામાં આવ્યો હતો. ભરુચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે યોજાયેલા આ પુષ્પાંજલિ અર્પણના કાર્યક્રમમાં શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, જુબેર પટેલ, દિનેશ ખુમાણ સહિત હરીશ પરમાર અને અન્ય કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ દ્વારા બંને મહાનુભાવોના તસવીર ઉપર પુષ્પાંજલિ અર્પણ કરીને તેમના જીવન સિદ્ધાંતો અને દેશ માટે તેમણે આપેલા બલિદાનને યાદ કર્યા હતા. સાથે સાથે તેઓ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીના રસ્તે ચાલીને દેશમાં શાંતિ, ભાઈચારો અને અહિંસાનો શસ્ત્ર થકી દેશને ફરી ઊભો કરવાની નેમ સાથેનું તેમણે આજના કાર્યક્રમમાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તો બીજી તરફ જય જવાન જય કિસાનના સૂત્રને સાર્થક કરી ભારતની શક્તિ અને આત્મનિર્ભરતાને વધુ ઉજાગર કરવા માટે અને અખંડ ભારત માટે તેમણે કરેલા પ્રયાસોને તેમ યાદ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયેલા આ પુષ્પાંજલિ અર્પણ કરતા કાર્યક્રમ અંગે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમભાઈ અમદાવાદીએ કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
આજે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે. આજના દિવસે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને આપણે કોટી કોટી અભિવંદન કરીએ છીએ. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીએ આફ્રિકામાં વકીલાત અને સોલિસિટરના બિઝનેસ હતો એ છોડીને, ત્યાંના કાળા ગોરાનો અને ભેદભાવની નીતિને છોડીને ભારતમાં આવી આપણી દેશની આઝાદીની ચળવળમાં ભાગ લીધો અને ત્યારબાદ આપણા દેશને આઝાદી દેવાડી. એ આઝાદી એ આપણે લોકશાહી જે દેશ જીવી રહેલો છે, ગાંધી બાપુ મહાત્મા ગાંધીના પ્રતાપે આપણે લોકશાહી મેળવી રહેલા છે. સાથે સાથે મહાત્મા ગાંધીના આદર્શો સત્ય અને અહિંસા હતી, તો આજે આ દિવસને આપણે અહિંસા દિવસ તરીકે પણ મનાવીએ છીએ. સાથે સાથે આ દિવસે આપણે સર્વ પ્રતિજ્ઞા લઈએ કે આપણા દેશમાં અને આપણા દરેકમાં ગાંધીજીના આદર્શો જીવિત રાખવા માટે આપણે પોતાનું તન અને મન આપણા ધન તૈયાર રહેવું પડશે.
भरूच वालों, अब शॉपिंग में आएगा असली धमाका, क्योंकि अब मोहम्मदपुरा भरूच सिटी में खुल चुका है
Himalaya Enterprises, Jio Mart Digital, a division of A to Z Home Appliances.
यहाँ मिलेगा हर टॉप ब्रांड पर जबरदस्त डिस्काउंट। टीवी हो, वॉशिंग मशीन हो या हो एसी, फ्रिज हो या स्मार्टफोन, हर ब्रांड, हर प्रोडक्ट बिग डिस्काउंट में सिर्फ आपके लिए।
और सुनिए, हम हैं authorised dealer LG, Lloyd, Mitsubishi, Samsung, Blue Star, Haier और ढेरों ब्रांड्स, सब कुछ एक ही छत के नीचे।
बजट टाइट है? कोई बात नहीं, यहाँ हर एक ब्रांड मिल जाएगा ईएमआई पर भी। फाइनेंस स्कीम्स हैं एकदम आसान। ईएमआई इतना सिंपल जैसे जेब से कुछ गया ही नहीं।
और रुकिए, यहाँ मिलते हैं धमाकेदार कैशबैक ऑफर्स। खरीदारी कीजिए और पाइए पैसा वापस, क्योंकि यहाँ सिर्फ सामान नहीं मिलता, मिलती है स्मार्ट डील्स प्लस तगड़ी बचत।
हम सिर्फ सामान नहीं बेचते, हम निभाते हैं वादा। After sales services our motto. आपका भरोसा हमारी जिम्मेदारी।
तो याद रखिए हमारा नाम, Himalaya Enterprises, Jio Mart Digital, Mohammadpura, Bharuch city में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital, Bharuch. हर ब्रांड, हर बजट ईएमआई में, सब कुछ एक ही छत के नीचे।